આજનું રાશિફળ. આજે નવ ઓગસ્ટ, આજના શુક્રવારના દિવસે આ ત્રણ રાશિના જાતકોને મળશે ભાગ્યનો પૂરેપૂરો સાથ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે ધર્મદાના કાર્યોમાં સક્રિયપણે ભાગ લેવાનો રહેશે. આ સમયે તમારા કાર્યસ્થળમાં કોઈ ફેરફાર ન કરો, નહીં તો તમને થોડું નુકસાન થઈ શકે છે. તમારા પરિવારના કોઈ સભ્યની તબિયત બગડવાને કારણે તમે થોડા ચિંતિત રહેશો. ત્યાં વધુ દોડધામ થશે. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશે, જેનાથી તેમના વિષયોને સમજવામાં સરળતા રહેશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે પ્રગતિનો દિવસ રહેશે. તમારા ઘરમાં કોઈ શુભ કાર્યક્રમના આયોજન અંગે ચર્ચા થઈ શકે છે. તમે પરિવારના સભ્યો સાથે બેસીને પારિવારિક સમસ્યાઓ પર ચર્ચા કરશો, જેને કારણે ચાલી રહેલા મતભેદો દૂર થશે. તમે તમારા બાળકોના ભવિષ્ય વિશે ચિંતિત રહી શકો છો, તેથી તમે કેટલાક નવા રોકાણો કરી શકો છો. કાર્યસ્થળ પર કામને લગતા કોઈ સમાચાર સાંભળવા મળી શકે છે. સામાજિક ક્ષેત્રે તમને સન્માન મળશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. કાર્યસ્થળમાં તમને સારો ફાયદો થશે. તમારે તમારા કામમાં સાવધાની રાખવાની જરૂર છે. કોઈ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ ન કરો. તમારી કાર્યક્ષમતા વધશે, જેને જોઈને તમારા અધિકારીઓ પણ ખુશ થશે. તમે તમારી મહેનતથી સારું સ્થાન પ્રાપ્ત કરશો. તમે કોઈ કામ માટે ટૂંકા અંતરની યાત્રા પર જઈ શકો છો, જેમાં તમને સાવચેતીપૂર્વક વાહન ચલાવવાની સલાહ આપવામાં આવે છે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. જો તમારા કેટલાક પૈસા ક્યાંક લાંબા સમયથી અટવાયેલા છે, તો તમે તેને પણ મેળવી શકો છો. રાજકારણમાં કામ કરતા લોકોને કોઈ એવોર્ડ મળે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા બાળકોને કેટલીક જવાબદારીઓ સોંપવી પડશે, જેથી તે ભવિષ્યમાં તેને સરળતાથી સંભાળી શકે. તમારે કોઈ પણ કામ અંગે ઉતાવળે નિર્ણય લેવાથી બચવું પડશે.
આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે આળસ છોડીને આગળ વધવાનો રહેશે. તમે તમારી આસપાસ રહેતા લોકો સાથે કોઈ મહત્વપૂર્ણ કામ વિશે વાત કરી શકો છો. તમારા પ્રભાવ અને પ્રતિષ્ઠામાં વધારો થશે. જો તમને કોઈ કામને લઈને કોઈ ગેરસમજ હોય તો પરિવારના કોઈ સભ્યની સાથે બેસીને તેને ઉકેલવાનો પ્રયાસ કરો. તમારે તમારા મનમાં કોઈની માટે ઈર્ષ્યાની ભાવના ન રાખવી જોઈએ. તમારું પારિવારિક જીવન સુખમય રહેશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય ન લો, નહીં તો તે પછીથી તમારા માટે મુશ્કેલી ઊભી કરશે. તમારી કેટલીક જૂની ભૂલો પરિવારની સામે આવી શકે છે. તમારા જીવનસાથી કોઈ વાતને લઈને તમારાથી નારાજ થઈ શકે છે. જો આવું થાય તો તમારે તેમને મનાવવાનો પ્રયાસ કરવો પડશે. તમારા પરિવારનો કોઈ સભ્ય તમને લાંબા સમય પછી મળવા આવી શકે છે. તમારે તમારી શારીરિક સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારી આવક વધારવાનો રહેશે. તમે તમારી નફાની યોજનાઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમે તમારી વાણીની નમ્રતાથી લોકોને તમારી તરફ આકર્ષિત કરશો, જેનાથી તમારા મિત્રોની સંખ્યામાં વધારો થશે. તમે તમારા ઘરે કોઈ કાર્યક્રમનું આયોજન કરી શકો છો. તમારે તમારી કોઈ પણ જવાબદારીઓને હળવી કરવાનું ટાળવું પડશે. તમે તમારા બાળકના શિક્ષણને લઈને ચિંતિત થઈ શકો છો. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. નોકરી કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને કેટલીક પૈતૃક સંપત્તિ મળવાની સંભાવના છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તમારે કોઈની સલાહ પર કોઈ પણ રોકાણ કરવાનું ટાળવું જોઈએ. તમે આનંદથી ભરપૂર હશો અને તમારે તમારી આળસ છોડીને આગળ વધવું પડશે. વિદ્યાર્થીઓના ઉચ્ચ શિક્ષણ માટેનો માર્ગ મોકળો થશે. લેવડ દેવડ સંબંધિત કોઈપણ બાબતોમાં તમારે સાવધાન રહેવું જોઈએ. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. વેપાર કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જો તમારા પૈસા ક્યાંય અટવાયેલા છે તો તે પાછા મળવાની પૂરેપૂરી સંભાવના છે. જો કોઈ કાનૂની મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો આજે તેનો ઉકેલ આવી શકે છે. તમે તમારી વૈભવી વસ્તુઓ પર સારી રકમ ખર્ચ કરશો. તમારા માતા પિતાના આશીર્વાદથી તમને મોટું રોકાણ કરવાની તક મળશે. તમે નવી કંપનીમાં જોડાઈને તમારા વ્યવસાયને વધુ ઊંચાઈએ લઈ જશો. તમારે કોઈ અજાણી વ્યક્તિ પર ખૂબ જ સમજી વિચારીને વિશ્વાસ કરવો જોઈએ. આવનારી દસમી રાશિ છે મકર રાશિ.
આજનો દિવસ તમારા માટે તમારી આવક વધારવાનો રહેશે. તમને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળશે, તેથી તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. નોકરિયાત લોકોને પ્રમોશન મળશે તો તેમની ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારે વાહનોનો ઉપયોગ ખૂબ જ સાવધાનીથી કરવો પડશે. જો તમારા કેટલાક પૈસા અટકી ગયા હોય તો તમે તેને પણ મેળવી શકો છો. તમારા પારિવારિક જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓથી તમને રાહત મળશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે કાર્યસ્થળ પર કોઈ પણ કામના દબાણમાં આવવાથી બચવું પડશે. નવી પ્રોપર્ટી ખરીદવી તમારા માટે સારી રહેશે. કોઈની સલાહ હેઠળ કોઈ લેણદેણ ન કરો, નહીં તો તમને થોડું નુકસાન થવાની સંભાવના છે. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમને કોઈ કામની ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. લવ લાઈફ જીવતા લોકો પોતાના પાર્ટનરની વાત પર વિચાર કરીને જ પોતાના સંબંધોમાં આગળ વધવું પડશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. કાર્યસ્થળ પર તમારા પર કામનું દબાણ વધુ રહેશે. જો તમે કોઈ બાબતને લઈને તણાવ અનુભવી રહ્યા છો તો તે પણ વધી શકે છે. તમારે તમારા વિવાહિત જીવનમાં તાલમેલ જાળવવો પડશે. તમારે તમારા જીવનસાથીની સમસ્યાઓ સાંભળવા માટે સમય કાઢવો પડશે. તમારા બાળકને પ્રગતિ કરતા જોઈને તમે ખુશ થશો. તમે સેવાકીય કાર્યોમાં પણ સક્રિયપણે ભાગ લેશો. તમારે તમારી આસપાસ રહેતા લોકોથી સાવધાન રહેવું પડશે.